શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપની ચેનલ ભક્તિકરણમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે છે ફાગણ માસના વદ પક્ષની એકાદશી. સર્વે પાપોને હરનાર અને પુણ્ય આપનાર પાપમોચની એકાદશી આજના શુભ દિવસે આપણે આ વિડીયોમાં સાંભળીશું પાપમોચીની એકાદશીની વ્રત કથા મહિમા. બોલો લક્ષ્મીપતિ ભગવાન શ્રી હરિ નારાયણની જય, એકાદશી મૈયાની જય. મિત્રો, પાપમોચની એકાદશી અર્થાત સર્વે પાપોને હરીને પાપોનું શમન કરનાર આ એકાદશીનું નામ જ સાર્થક કરે છે. આજના દિવસે જે ભક્તો ઉપવાસ કરે છે, વ્રત કરે છે, ભગવાન શ્રી નારાયણનું પૂજન કરે છે કે મનથી પણ પ્રભુનું નામ સ્મરણ કરી લે છે, તે બ્રહ્મ હત્યા, સુવર્ણ ચોરી, મદિરા પાન, ભોગ વિલાસ આદિ ભયંકર પાપોથી મુક્તિ પ્રાપ્ત કરી શકે છે અને મૃત્યુ બાદ સ્વર્ગલોકની પ્રાપ્તિ થાય છે, વૈકુંઠ ધામની પ્રાપ્તિ થાય છે, ગૌલોક ધામની પ્રાપ્તિ થાય છે. પાપમોચની એકાદશીનું વ્રત કરવાથી કુયોનીમાંથી મુક્તિ મળે છે અને પૂર્વજોને પણ મોક્ષ પ્રાપ્ત થાય છે. કારણ કે આ દિવસે પૂર્વજોની શાંતિ માટે ગીતાજીનો અધ્યાય છે, જે સાતમો અથવા બીજો અધ્યાય છે અને વિષ્ણુ સહસ્ત્ર નામ છે, તેનું સ્મરણ કરવું જોઈએ અને પિતૃદેવતાને હાથમાં જલની અંજલિ લઈને અર્પણ કરાય છે. ભગવાન પિતૃદેવતાની કૃપા પ્રાપ્ત કરવા માટેનો પણ આજે સર્વોત્તમ દિવસ છે. પાપમોચીની એકાદશીના દિવસે પીપળાના વૃક્ષના થડમાં દીપદાન કરીને મીઠાઈ અર્પણ કરાય છે, ખીરનો ભોગ લગાવાય છે અને સાત પ્રદક્ષિણા કરાય છે. એકસો આઠ પણ કરી શકાય છે, જેવી આપણી શ્રદ્ધા. તુલસી માતાની સવાર સાંજ ધૂપ દીપથી પૂજન થાય છે. શ્રી લક્ષ્મીપતિનું કોઈ પણ સ્વરૂપ હોય આપણી પાસે, જે આપણને ઈષ્ટ હોય, તેનું ધૂપ દીપ નૈવેદ્ય આદિથી પૂજન થાય છે. માખણ મિશ્રીનો ભોગ લગાવાય છે અને ભગવાનને તુલસી દલ અર્પિત કરાય છે. સર્વે પાપમાંથી મુક્તિ પ્રાપ્ત કરવા માટે પ્રભુને પ્રાર્થના કરાય છે. આજે સંકલ્પ લેવાય છે કે આપણે વ્રત કેવી રીતે કરવા માંગીએ છીએ. ઉપવાસ કરવો અર્થાત ચા, દૂધ, કોફી લઈ શકાય છે. ની આહાર અર્થાત જેમાં જલ પણ ગ્રહણ નથી કરાતું અને એક ટાઈમ ભોજન, જો શરીર સાથ ના આપતું હોય, ભૂખ લાગતી હોય અને વ્રત પણ કરવું છે તો એક ટાઈમ ભોજન સાંજના સમયે લઈ શકાય છે. સાત્વિક ભોજન સમય જ એવો છે કે જેમાં આપણું શરીર અત્યારે આપણને સાથ નથી આપતું, કોઈને કોઈ રોગ ગ્રસિત રહે છે, ત્યારે આપણે આ પુણ્ય પ્રાપ્ત કરીને પાપોમાંથી મુક્તિ મેળવીએ અને પ્રભુનું નામ જપીએ. પ્રભુનું નામ સ્મરણ કરવાથી પણ પુણ્યની પ્રાપ્તિ થાય છે. માટે આ એકાદશીના દિવસે આપણે આ એકાદશી મૈયાની કૃપા પ્રાપ્ત કરવા માટે લાવો લેવો જોઈએ. જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું જોઈએ. જોકે આ બધા નિત્યના કર્મ છે, છતાં પણ એકાદશીના દિવસે ખાસ કરવા જોઈએ, જો આપણે નિત્ય ન કરી શકતા હોય તો. કારણ કે આજના દિવસે જે કંઈ આપણે પુણ્ય અર્જિત કરીએ છીએ તે પ્રભુની કૃપાથી હજાર ગણું પ્રાપ્ત થાય છે. આ પાપમોચીની એકાદશીનું વ્રત કરવાથી ઘણા લાભ થાય છે, જેમાં મનની શુદ્ધિ, તનની શુદ્ધિ થાય છે, મોક્ષ પ્રાપ્તિ થાય છે અને મોક્ષ પ્રાપ્તિ કરવા માટેનું મન એકાગ્ર થાય છે. આપણને સદબુદ્ધિની પ્રાપ્તિ થાય છે. સૌભાગ્ય, શાંતિ, સમૃદ્ધિના આશીર્વાદ પ્રભુ તરફથી મળે છે.
અને મનની શુદ્ધિ થાય એટલે સકારાત્મક વિચાર પણ વિકાસ થાય. પિતૃઓને તર્પણ કરવાથી પિતૃઓના પણ આશીર્વાદ પ્રાપ્ત થઈ જાય છે. એવી શુભ અને મંગલકારી આ એકાદશી છે. આજના દિવસે ભગવાનનું પૂજન અર્ચન કરીને ત્યારબાદ વ્રત કથા અવશ્ય એકવાર સાંભળવી જોઈએ. હવે આપણે જાણી લઈએ એકાદશીનું વ્રત કેવી રીતે કરવાનું છે, પૂજન વિધિ કેવી રીતે કરવાની છે. એકાદશીનું વ્રત કરનારે સવારે વહેલા ઉઠીને સ્નાન આદિથી પરવાળીને સ્વચ્છ વસ્ત્ર ધારણ કરવા જોઈએ. ભગવાન નારાયણની મૂર્તિ કે ફોટો હોય તેનું વિશેષ પૂજન થાય છે. પ્રભુને પુષ્પ, તુલસી દલ અર્પિત કરાય છે. સંભવ હોય તો આ દિવસે વ્રત પણ રાખવું જોઈએ. જો શરીર સાથ આપતું હોય તો પ્રભુની આરતી કરવી. સંકલ્પ પણ સવારે જ કરવાનો હોય છે. પ્રભુને ભોગ લગાવવો. વિશેષ ભોગ આજે સમર્પિત થાય છે. ભગવાનને માખણ મિશ્રીનો ભોગ લાગે છે અને બધામાં તુલસી દલ પધરાવવું. પૂજા માટે આજના શુભ દિવસે તુલસી દલ તોડી શકાય છે. ભગવાન શ્રી નારાયણને તુલસી દલ વગર ભોગ અર્પિત કરવામાં આવતો નથી. માતા મહાલક્ષ્મી સહિત પૂજન થાય છે. આજે ભગવાન નારાયણના ચિત્રજી કે મૂર્તિની જે કંઈ આપણી પાસે ઉપલબ્ધ હોય, નિત્ય આપણે સેવા પૂજા કરતા હોય તેની પૂજા થાય છે. પ્રભુને આજે શ્રીફળ તથા રૂપિયો સમર્પિત કરાય છે. દક્ષિણા સમર્પિત કરાય છે. સોપારી, ફલ, લવિંગ, ધૂપ, દીપ, પંચામૃત, અક્ષત, ચંદન અને મિષ્ટાનનો ભોગ લાગે છે. આજના દિવસે જે ભક્તો વ્રત રાખે છે તેઓ ત્રણ પ્રકારે વ્રત રાખી શકે છે, જેનો સંકલ્પ સવારે જ કરવાનો હોય છે. એક તો નકરોડો, જેમાં જલ પણ ગ્રહણ કરાતું નથી. બીજું એક ટાઈમ ભોજન, જે સાત્વિક ભોજન સાંજના સમયે લઈ શકાય છે. ત્રીજું ઉપવાસ, કે જેમાં આપણે ફલ, ફલાદી, ચા, દૂધ, કોફી, ફ્રૂટ જ્યુસ લઈ શકીએ છીએ. જો શરીર સાથ આપતું હોય તો ફલ ફલાદી લઈને ફલ આહાર કરી શકાય છે. ભગવાન શ્રી નારાયણનું આ વ્રત છે, માટે આ વ્રત શરીરને કષ્ટ આપીને ન કરવું જોઈએ. કષ્ટ આપીને આપણે ભક્તિ નથી કરી શકતા. જો શરીર સાથ ના આપતું હોય, ગર્ભવતી મહિલા હોય, વૃદ્ધ હોય, બાળકો હોય તો તેઓએ વ્રત ન કરવું, પરંતુ પ્રભુનું પૂજન, ભક્તિ, મંત્ર જાપ અવશ્ય કરવા. આ વ્રત ભગવાન શ્રી હરિને પ્રિય વ્રત છે, માટે આજના દિવસે જો સૂતક હોય, કોઈનું મરણ થયું હોય, જન્મ થયો હોય તો પણ વ્રત અવશ્ય કરી શકાય છે, પરંતુ પૂજા કરી શકતા નથી. બહેનો માસિક ધર્મમાં હોય તો પણ વ્રત અવશ્ય કરે, પૂજન ન કરે. આ ઉપરાંત જે ભક્તો વ્રતમાં પૂજન કરી શકતા નથી તેઓ શ્રી હરિનારાયણના મંદિરે જઈને પણ પ્રભુના દર્શન કરી શકે છે. ગાય માતાની સેવા કરવી, પીપળાના વૃક્ષના થડમાં જલ અર્પિત કરવું, પિતૃદેવતાનું સ્મરણ કરવું, કારણ કે આજે પાપમોચની એકાદશી છે. સર્વે પાપોમાંથી મુક્તિ મેળવવાનો શુભ અવસર છે. પિતૃઓનું ઋણ હોય તે કર્જમાંથી મુક્તિ પ્રાપ્ત કરવાનો પણ આ શુભ અવસર છે, દિવસ છે. માટે આજે પિતૃ નિમિત્તે દાન પુણ્ય અવશ્ય કરવું. ગીતાજીનો સાતમો કે બીજો અધ્યાય પિતૃ નિમિત્તે સંભળાય છે.
ગીતાજીનો અધ્યાય સાંભળીએ ત્યારે ભગવાનની સામે મનથી હૃદયથી પ્રણામ કરીને, મનમાં હૃદયમાં સ્થાપના કરીને, અથવા તો આપણે મંદિર પાસે જો ગીતાજીનો અધ્યાય સાંભળતા હોય પૂજા કરતી વખતે, તો દીપક પ્રગટતો હોય ત્યારે સાતમો અધ્યાય કે બીજો અધ્યાય સાંભળીને આ અધ્યાયનું ફળ પિતૃદેવતાને સમર્પિત કરીએ છીએ એવી પ્રાર્થના કરવી. આમ કરવાથી પિતૃદેવતા પ્રસન્ન થાય છે અને સમૃદ્ધિ થાય છે. ભગવાન પિતૃદેવતાની કૃપા પ્રાપ્ત થાય છે. પાપમોચની એકાદશીના દિવસે રાત્રે જાગરણ કરવાનું હોય છે. જો આખી રાત્રિ ના થાય તો બાર વાગ્યા સુધી જાગરણ અવશ્ય કરવું જોઈએ. આ દિવસે વ્રત રાખવાનું એટલું મહાત્મ્ય છે કે જે ભક્તો આજે વ્રત રાખે છે તેની બ્રહ્મ હત્યા, સ્વર્ણની ચોરી, મદિરાપાન, ભોગ વિલાસ, જુઆ આદિ ભયંકર પાપ નષ્ટ થાય છે. મૃત્યુ બાદ વ્યક્તિને સ્વર્ગલોકની પ્રાપ્તિ થાય છે, વૈકુંઠ ધામની પ્રાપ્તિ થાય છે. ઘણી વખત એકાદશીનું જે ભક્તો વ્રત કરે છે તેનો સ્પર્શ પણ થઈ જાય તો પણ પાપ નષ્ટ થાય છે. એટલા માટે પશુ પક્ષીની જે યોની છે, જે આપણે દાન પુણ્ય વ્રત ઉપવાસ કરીને કરીએ છીએ અને પશુ પક્ષીનો સ્પર્શ પણ થઈ જાય તો તેનો પણ ઉદ્ધાર થાય છે, પૂર્વજોને મુક્તિ મળે છે. પાપમોચની એકાદશીના દિવસે આ પાપમોચની એકાદશીની કથા અવશ્ય સાંભળવી જોઈએ. હવે આપણે સાંભળીએ આ એકાદશીની વ્રતની કથા. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું, હે ધર્મરાજ સાંભળો, ફાગણ વદ અગિયારસનું નામ પાપમોચની એકાદશી છે. પૂર્વ આ એકાદશીના વ્રતની કથા માંધાતા રાજાની વિનંતીથી લોમશ નામના ઋષિ મુનિએ કહી હતી, તે તમને કહું છું. આ એકાદશી સર્વ સિદ્ધિને આપનારી અને બધા સંકટોને દૂર કરી દુર્લભ એવા પરમેશ્વરને પ્રાપ્ત કરાવનારી છે. સ્વર્ગે દેવોના લોકમાં ચૈત્રસ્ય નામનું અતિ મનોહર કુબેર ભંડારી વન આવેલું છે અને ત્યાં વસંત ઋતુ આવતા જ ગંધર્વો અને ગંધર્વ કન્યાઓ, કિન્નરો, દેવોના રાજવી રાજા ઇન્દ્ર સાથે બધા દેવતાઓ ક્રીડા કરવા આવે છે. એ વનમાં મેધાવી નામના તપસ્વી તપ કરતા હતા. તેમને તપ કરતા જોઈને મજુઘોષા નામની અપ્સરાને દેવતાઓએ આજ્ઞા આપી કે મુનિના તપનો ભંગ કર. પરંતુ લોમશ મુનિના ક્રોધથી, શ્રાપના ડરથી મજુઘોષા તેમનાથી એક ગાઉ દૂર રહીને વીણા વગાડતી અતિ મધુર એવું નૃત્ય અને ગાન કરવા લાગી. આમ વીણા વગાડતી, નાચતી, કૂદતી, ગાન કરતી મજુઘોષા યોગે કરીને ઋષિની નજીક આવી અને પછી આ અપ્સરા કામદેવના બાણથી ઘાયલ થયેલી ભાન ભૂલીને મુનિની એકદમ નજીક જઈને નૃત્ય ગાન કરવા લાગી. મેધાવી ઋષિના તપનો ભંગ થયો. તેમણે આ અતિ મનોહર સૌંદર્યવાન અપ્સરાને નૃત્ય ગાન કરતી દીઠી અને ઋષિ અપ્સરા ઉપર મોહિત થયા. પછી તો પોતાના ઉપર મોહિત થયેલા ઋષિના ભાવ જોઈને મંજુઘોષા મેઘાવી ઋષિને વેલ જેમ વૃક્ષને વીંટળાઈ જાય તેમ કામમાં ભાન ભૂલેલી અપ્સરા તેમના શરીરે તેના રૂપથી અજાઈને તેની સાથે ક્રીડા કરવા લાગ્યા. તપ અને સાધનાને છોડીને મેધાવી ઋષિ કામને વશ થઈ ગયેલા, તેથી તેમને રાત કે દિવસનું ભાન ન રહ્યું. આમ ઘણો કાળ વીતી ગયો ત્યારે એકવાર મજુઘોષાએ ઋષિ પાસે પોતાને ઠેકાણે જવાની રજા માંગી, પરંતુ ઋષિએ કોઈ જવાબ ન આપવાથી શ્રાપના ડરને લીધે મજુઘોષા તેમની પાસે ભોગવિલાસમાં પડી ગઈ. આમ ભોગવિલાસમાં સત્તાવન વર્ષ છ માસ અને નવ દિવસ પસાર થઈ ગયા. મેધાવી ઋષિની પાસે મંજુઘોષા અપ્સરાએ ફરી પાછી બીજી વખત પોતાને રહેઠાણે જવાની રજા માંગી ત્યારે ઋષિ બોલ્યા, હજુ તો હમણાં જ સવાર થવા આવી છે, માટે હું સંધ્યા પૂજા કરી લઉં ત્યાં સુધી તું વાટ જો. મજુઘોષા મુખમાં મલકાતા મેધાવી ઋષિને કહ્યું, મુનિશ્રેષ્ઠ, કયાં સુધી આપની સંધ્યા ચાલશે? મજુઘોષાના આ પ્રશ્નથી મેઘા ઋષિએ મનોમન ગણતરી કરી અને તેમની આંખો ઉઘડી ગઈ. અરરર, મેં આ શું કર્યું? સત્તાવન વર્ષ સુધી મેં આ અપ્સરા સાથે ભોગવિલાસમાં ગાળ્યા. મારું તપ ક્યાં? મારા જપ ક્યાં? અપ્સરા ઉપર એકદમ ક્રોધમાન થઈ ગયા અને અપ્સરાને શ્રાપ આપતા બોલ્યા કે જા ઓ પાપણી, ધિક્કાર છે તને, તું પિશાચની થઈશ. આવો શ્રાપ સાંભળીને અપ્સરા મેધાવી ઋષિની સામે થરથર કાંપતી હાથ જોડીને કરગરવા લાગી, મહારાજ, મારા ઉપર કૃપા કરો. મેં સાંભળ્યું છે કે સાધુ સંતોનો સંગ થવાથી, તેમની સાથે સત્સંગ કરવાથી સાતમા પગલે જ તેનું ફળ મળે છે. જ્યારે મેં તો આપની સાત સત્તાવન વર્ષ સંગ કર્યો છે. મહારાજ, તમારે મારા ઉપર દયા રાખવી જોઈએ. આપે મારા ઉપર કૃપા કરી આ શ્રાપનું નિવારણ બતાવવું જોઈએ. મારી વિનંતીને ધ્યાનમાં લઈ દયા કરો, હે મુનિ. આમ મજુઘોષાને અજીજી કરતી જોઈને ઋષિ બોલ્યા, હે અપ્સરા, તારા સંગે હું ભોગ વિલાસમાં ડૂબ્યો, મારા જપ તપના પુણ્યનું પતન થયું, ખલાસ થઈ ગયા. તેમ છતાં જા, તને હું પાપમોચની એકાદશીનું વ્રત કહું છું. આ વ્રત તું કરીશ તો તારા પિશાચપણાનો અંત આવશે અને તારા આ મૂળ સ્વરૂપને પામીશ. આ પ્રમાણે અપ્સરાને શ્રાપ નિવારણનો ઉપાય બતાવીને મેધાવી ઋષિ પોતાના આશ્રમે ગયા. ચ્યવન ઋષિએ પોતાના પુત્રને આશ્રમે પાછો આવેલો જોઈને પ્રશ્ન કર્યો કે હે વત્સ, એવા કયા પાપ કર્મોનું તે આચરણ કર્યું કે જેનાથી તારા પુણ્યનો નાશ થયો? મેધાવી ઋષિએ પોતાના પિતાને બે હાથ જોડી નમસ્કાર કરીને કહ્યું કે પિતાજી, મજુઘોષા નામની અપ્સરાના રૂપમાં મોહિત થઈને હું ભાન ભૂલ્યો અને તેની સાથે ભોગવિલાસમાં ડૂબ્યો, જેથી કરીને મારા પુણ્યનો નાશ થયો છે. માટે મારા ઉપર કૃપા કરીને આ પાપોનું હું પ્રાયશ્ચિત કરું તેવો ઉપાય બતાવો. ચ્યવન ઋષિએ પોતાના પુત્રની વાત સાંભળી અને તેમને બહુ જ દુઃખ થયું. પછી તેમણે મેધાવી ઋષિને કહ્યું, પાપમોચની એકાદશીનું વિધિપૂર્વક વ્રત કરવાથી તારા સર્વે પાપોનો નાશ થશે. માટે તું આ વ્રતને વિધિ સહિત કર. પછી તો અપ્સરા મજુઘોષા અને ઋષિ મેધાવીએ આ પાપોનો નાશ કરનારી પાપમોચની એકાદશીનું વિધિ સહિત વ્રત કર્યું અને તેમના પાપોનો નાશ થયો. મજુઘોષાના શ્રાપનું નિવારણ થયું અને પોતાના મૂળ સ્વરૂપે તે સ્વર્ગમાં ગઈ. માટે જો કોઈ નર નારી આ પાપમોચની એકાદશીનું વ્રત કરશે, તેનું મહાત્મ્ય કહેશે, સાંભળશે, તેને હજાર ગાયોનું દાન કરવા જેટલું પુણ્ય ફળ પ્રાપ્ત થશે. હિંસા કરનારો, ચોરી લૂંટફાટ કરનારો, વ્યભિચાર કરનારો, પાપચાર કરનાર પોતાની વૃત્તિ છોડીને આ પાપમોચની એકાદશીનું વ્રત કરશે, તેનું મહાત્મ્ય સાંભળશે અને કહેશે તો તેના પાપોનું નિવારણ થશે. માટે સૌએ આ એકાદશીનું વ્રત વિધિપૂર્વક શ્રદ્ધા અને ભક્તિભાવથી કરવું જોઈએ. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય, એકાદશી મૈયાની જય. તો મિત્રો, આપણે સાંભળી ભગવાન શ્રી નારાયણને પ્રિય એવી પાપમોચની એકાદશીની વ્રત કથા મહિમા મુહૂર્ત. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. જય શ્રી કૃષ્ણ.